નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો આ વિડીયોમાં મિત્રો લઈને આવ્યો છું એક ગરબો છે મહાકાળી માતાનો કે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, અને નોટેશન છે ચાર કાળીથી મિત્રો કઈ રીતે ગાઈ શકાય છે અને ચાર કાળીથી સા ગણાશે અને સા ઉપરથી કઈ રીતે ગાઈ શકાય છે તેનું સરળ નોટેશન સાથે એક મુખડું અને એક અંતરો લઈને આવી ગયો છું. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં નમ્ર અરજ કરી કે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ચેનલને જરૂર તમને નમ્ર વિનંતી કરું છું અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ.
તો ચાર કાળીથી આ નોટેશન લીધેલું છે, તમને સ્ક્રીન પર દેખાય છે કે ચાર કાળીથી કઈ રીતે ગાઈ શકાય છે. તો મિત્રો સા અહીંયા છે, સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. આવી રીતે મિત્રો તેની લાઈન છે. ફરીથી એકવાર સ્લોમાં જણાવી દઈશ. તો પ્રથમ પહેલાં તમને દેખાશે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, સા સા ધ સા રે રે સા ધ રે સા સા. મિત્રો સા અને નીચેનો જે ટપકાવાળો ધ છે તે આપણે લેવાનો છે. અહીંયા તમે સ્કેલ તમે ચાર સફેદનો અથવા બે કાળીનો, ત્રણ કાળીનો પણ તમે સરગમની સાથે મેળવી શકો છો. આપણે નોટેશન છે ચાર કાળીનું, તો નીચેનો ધ લેવાનો છે અને સા સા એ રીતે લેવાના છે. મિત્રો તમે ટપકાવાળો એક ધ દેખાશે એ લેવાનો રહેશે.
Pruthvima Pavagadh Moto Re.
પછી મિત્રો લાલ અક્ષરમાં ફરતી ડુંગરિયાની પર બે વાર તમારે પૃથ્વીમાં પાવાગઢ મોટો ગાઈ લેવાનો છે અને ફરતી ડુંગરિયાની પર સા સા રે સા ગ ગ ગ ગ સા રે ગ રે ગ રે. એટલે કે મિત્રો ફરતી ગ પર ડુંગરિયાની પર, ફરીથી ગાઈ લેવાનું, ફરતી ડુંગરિયાની પર. પછી પાછી પૃથ્વીમાં પાવાગઢ મોટો રે ગાઈ લેવાનું,
પૃથ્વીમાં પાવાગઢ મોટો રે.
હવે આ તો મુખડું થયું, એકાદો અંતરો લઈ લઈએ. પછી મિત્રો અંતરો અને મુખડું એક સરખું જ છે, પણ આપણે શબ્દોમાં થોડોક અક્ષરોમાં ફેરફાર હોય એટલે ખાલી થોડાક સરગમનો ફેરફાર હોઈ શકે છે, પણ આમ તો સેમ જ છે મિત્રો. તો તમને દેખાય છે નીચેની કડી ડુંગર ઉપર બેઠી બંને બેનડિયું,
સા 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 ધ સા રે રે સા ધ રે રે સા સા. ડુંગર ઉપર બેઠી
બંને બેનડિયું. પછી ફરીથી ગાઈ લેવાનું, ડુંગર ઉપર બેઠી બંને બેનડિયું, ડુંગર ઉપર બેઠી બંને બેનડિયું. પછી મિત્રો તમને લાલ અક્ષરમાં દેખાય છે કે કાળી ભદર કાળી સોહાય, તો એવી રીતે નોટેશન છે. સા રે સા ગ ગ ગ ગ ગ સા રે ગ રે ગ રે, એટલે કાળી ભદર કાળી, સીધા અહીંયા આવવાનું છે કાળી, પછી સોહાય, ફરીથી ગાઈ લેવાનું, કાળી ભદર કાળી સોહાય.
પછી મિત્રો પૃથ્વીમાં પાવાગઢ મોટો રે,
Pruthvima Pavagadh Moto Re, તે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે.
તો મિત્રો આ તો આજનો વિડીયો પૃથ્વીમાં પાવાગઢ મોટો રે ગરબો છે મિત્રો, મહાકાળી માતાનો, અને રાગ હતો ભોપાલી, અને તેને તમે હિંચના તાલમાં મિત્રો ગાઈ શકો છો મિત્રો. તો આવા જ ગરબાના, સંતવાણીના, લોકગીતના અવનવા વિડીયો તમે જોવા, સાંભળવા અને શીખવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશનના વિડીયો સૌથી પહેલાં મળતા રહે. તો આવા જ એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી.